ચાલો, હવે જો નીચેનામાંથી કોણ અનુચુંબકીય છે? અનુચુંબકીય એટલે શું? એક એક ઇલેક્ટ્રોન, મતલબ અયુગ્મિત ઇલેક્ટ્રોન. તો જો આમાં પહેલું છે Na2O2, એટલે આને આપણે કહીશું O2 -2. ઓઝોનનું તો બંધારણ આપણે દોરીએ ત્યાં જ તમને ખ્યાલ આવી જશે. કપલ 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 જ છે, એટલે આ તો જે છે કપલ હોય તો પ્રતિચુંબકીય. N2 છે, N2 છે, ખાલી NO NO2 હોતે તો આપણે એને કહેતા અનુચુંબકીય, પણ N2 એટલે એનનો એક અને બીજા એનનો એક, એટલે એ પણ કપલ બનાવી દેશે, એટલે આ પણ કેવું થયું? પ્રતિચુંબકીય. હવે આમાં વધ્યો આ O2, O2 -1. Okay, ચાલો હવે આમાં O2 -2, 8 વત્તા 8, -2 તો +2, 8 દુ 16, 17 અને 18. O2 -1, 8 વત્તા 8 વત્તા 1, 8 દુ 16 અને 1 17. બેકી સંખ્યા પ્રતિચુંબકીય, એકી સંખ્યા અનુચુંબકીય. તો એવું ક્યાં આવ્યું? આમાં, એટલે અનુચુંબકીય. સમજાય છે? આ બધા જ ટોપિક આપણે કરાવી દીધેલા છે. ટોપિક વાઇઝ એમસીક્યુ તમે જોશો પછી આ તમે જાતે સોલ્વ કરી શકો છો. અટવાવ તો ફરી પાછા જોયા કરજો. હુંડના અણુનું નિયમનું પાલન નથી થતું, ઉલ્લંઘન થાય છે, નિયમ તોડે છે, તો B2માં બંધ ક્રમાંક અને ચુંબકીય ગુણધર્મ. B2 એટલે કેટલા? 10 ઇલેક્ટ્રોન. ચાલો, 1s star 1s, 2s star 2s. Ready? હવે આમાં માટે માટે એટલે આ pi 2px, pi 2py, sigma 2pz, બસ આટલાનું જ કામ છે. આપણે 10 ભરીએ આપણે. જો 1 2 3 4 5 6 7 8. નિયમ મુજબ, હુંડના નિયમ મુજબ 9 અને 10 એમ આવે, પણ અહીંયા તમારે હુંડના નિયમનું પાલન કરવાનું જ નથી.
એ તો એમને કહી દીધું છે કે તમે આ નિયમનું પાલન નથી કરશો તો જવાબ તમારો ખોટો. એ કે છે એવું કરો ને, આપણે પાલન નથી કરવાનું તો નથી કરવું, તો નથી કરવું તો પછી આમાં જ આપણે બે લઈ લઈએ. એકચ્યુઅલી આ રીતે ના લેવાય ને, પણ એને કીધું છે એટલે લઈએ છે સવાલ અનુસાર. તો લાસ્ટમાં બધા કેવા થઈ ગયા? કપલમાં. કપલમાં થાય તો પ્રતિચુંબકીય, પ્રતિચુંબકીયમાં બે છે. રેડી? ચાલો બીજું, હવે બંધ ક્રમાંક. બંધ ક્રમાંક આપણે જોઈએ તો bond order is equal to half NB minus NA, તો કે હાફ બોન્ડિંગમાં કેટલા? 1 2 3 4 5 6, 1 2 3 4 5 6, 6 બોન્ડિંગમાં, એન્ટી બોન્ડિંગમાં સ્ટારવાળા 1 2 3 અને 4. ચાલો હવે અહીંયા 4, 6માંથી 4 જાય તો 2, 2 ભાગ્યા 2 1, પ્રતિચુંબકીય અને 1, પ્રતિચુંબકીય અને 1. જો 2s અને 2p સંમિશ્રણ શક્ય ન હોય, આ ખાસ ધ્યાન રાખજો, પેલો જે રૂલ છે ને માટે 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 કારણ કે, એમાં ડિફરન્સ આવશે. તો કયો ઘટક અનુચુંબકીય છે? ચલો તો આપણે જોઈએ, સક્રિય ન હોય, 2s 2p સક્રિય ન હોય તો ચાલો પહેલા BE2 માટે લઈએ. BE2 એટલે 8 ભરવાના, sigma 1s sigma star 1s sigma 2s sigma star 2s sigma 2pz. આ ધ્યાન, sigma 2pz pi 2px બરાબર પાઈ 2py, અહીંયા સુધી મેં લખી દીધા, રાઈટ? ચાલો હવે બેરિલિયમ ભરવાના કેટલા? 8, કે 4 દુ 8, 8, 1 2 3 4 5 6 7 8, 1 2 3 4 5 6 7 8, ખતમ. તો આમાં તો કપલિંગ છે એટલે પ્રતિચુંબકીય ઓપ્શન ગયો. B2 5 દુ 10, 10 ભરીએ, 2 ને 2 4 5 6 7 8 9 10, અહીંયા સુધી આવશે એમાં, તો એ પણ કેન્સલ. ચલો પછી C2, C2માં 12, તો 1 2 3 4 5 6 7 8 9 10, 11 અને 12, 11 અને 12, તો એક એક થઈ ગયા, એટલે એક હોવાને કારણે અનુચુંબકીય. તો આપણો આન્સર આવશે C2. કયો આન્સર આવશે? C2. આ ક્રમ કેમ બદલો મેં? ઘણા એમ કહેશે થિયરીમાં તમે એવું કીધું હતું માટે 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 કારણ કે, પણ એ ક્યારે હતું? જ્યારે સક્રિય, જો આમાં એવું છે સંમિશ્રણ સક્રિય ન હોય એટલે સંમિશ્રણ નથી, એટલે આપણે આ ક્રમ જે છે સિગ્મા 2pz છે એ આગળ લઈ લીધો છે. આ ધ્યાન રાખજો અને નોંધ તરીકે લખજો કે આ ટાઈપની વસ્તુ હોય ત્યાં રીતે આ સોલ્વ કરવાનો રહેશે. ક્લિયર થાય છે? થોડુંક ધ્યાન રાખતા, થોડુંક વધારે નહીં, થોડુંક ધ્યાન રાખો, થોડીક મહેનત કરો, ખુશ રહો.
સામાન્ય ચતુષ્ફલકીય ખૂણાથી વિચલન, ખૂણો, બોન્ડ એંગલ. બોન્ડ એંગલમાં પહેલા સંકરણ જોઈએ છે આપણે. સંકરણ જોઈએ છે, સંકરણ સરખા હોય તો લોન પેર જોઈશું. ઓકે, તો બધાની અંદર સંકરણ તો sp3 જ રહેવાનો છે. તો હવે આપણે વાત કરવાની છે કે લોન પેર જેનામાં વધારે હશે તે લઈએ. ચલો, આમાં P4, એમાં લોન પેર નહીં આવે, નો LP. PH3, એમાં એક લોન પેર. ઓકે, અને H2O બે લોન પેર. તો જેમ લોન પેર વધે, જેમ લોન પેર વધે એમ VSEPR સિદ્ધાંત પ્રમાણે શું થશે? લોન પેર વધે એમ બંધ ઘટે. તો સૌથી ઓછો બંધ H2Oનો, સૌથી વધુ P4, H2O P4, H2O P4, H2 અને P4. કેમ કે આમાં બે લોન પેર, આમાં એક લોન પેર, આમાં 0 લોન પેર. લોન પેર વધતા જશે, બોન્ડ એંગલ ઘટતો જશે. હવે કેવું લાગે છે? એકદમ મસ્ત. એકવાર ક્લિયર થઈ ગયું ને કોન્સેપ્ટ, પછી કોઈ ટેન્શન નહીં તમને. બસ એના માટેની જ આપણે આ પ્રેક્ટિસ કરીએ છીએ. નીચેનામાંથી કોણ ઓછો આયનીય છે? હવે આવું આયનીય લક્ષણ આવે ને તો બી આપણે પહેલાં ફઝાન્સ લગાવી દો. ફઝાન્સના નિયમ મુજબ ઓછો આયનીય એટલે વધુ સંયોજક, વધુ સહ સંયોજક. વધુ સહસંયોજકનો મિનિંગ થાય નાનો ધન આયન, મોટો ઋણ આયન. નાનો ધન, મોટો ઋણ. તો નાનો ધન આયન અને મોટો ઋણ આયન. ક્લોરીન અને આયોડિનમાંથી મોટા કોણ છે? તો કે આયોડિન મોટા છે. તો આ ત્રણમાંથી એક હશે. હવે આમાં તમારે જોવાનું છે, ચાલો નાનો ધન આયન કયો આવશે? તો નાનો ધન આયન એટલે જો આ તો મોટો છે, આ બે વધ્યા. તો જ્યારે સમ ઇલેક્ટ્રોનીય સ્પીસીસ હોય Al+3 અને Mg+2, તો આમાં વીજભાર, તો જેમ વીજભાર વધે એમ સહસંયોજક લક્ષણ વધશે. તો આમાં સૌથી વધારે સહસંયોજક કોનો હશે? Al+3. તો જવાબ આવશે AlI3. કારણ કે આ બેમાં નાનું કોણ? તો કે કદની જ્યારે વાત કરતા હોય છે ત્યારે કદની અંદર આ નાનો થશે, કે જેમ ધન વીજભાર વધતો જાય એમ કદ ઘટતું જાય. તો આ નાનું અને આ મોટું. અથવા આ બેની અંદર આપણે ફઝાન્સ યુઝ કરી લઈએ તો સેમ વસ્તુ મેં કીધું, વીજભાર વધે સહસંયોજક લક્ષણ વધે, વીજભાર વધે એમ સહસંયોજક લક્ષણ. ધન વીજભાર કે ઋણ વીજભાર વધે એમ સહસંયોજક લક્ષણ વધે. તો વીજભાર વધારે કોનો છે? તો કે આનો. તો સહસંયોજક લક્ષણ પણ એનું જ વધે અને સહસંયોજક લક્ષણ વધે તો આયનીય લક્ષણ ઘટે.
ક્લિયર? ફઝાન્સ, સંકરણ, ફઝાન્સ, આ બધા ટોપિક પર ધ્યાન રાખો. ની દ્વિધ્રુવીય ચાક માત્રા 1.5 છે ક્લોરોબેન્ઝિનની, તો આની દ્વિધ્રુવીય ચાક માત્રા કેટલી થાય? મિત્રો, અહીંયા વસ્તુ જુઓ, આ તો પરસ્પર અસરથી નાબૂદ થશે, કારણ કે સામસામે છે, બરાબર? એટલે આ શું થશે? કેન્સલ થશે, એ ગયા. હવે આને જુઓ તો આ ખૂણો કેટલાનો થયો? 120નો. અને આવી રીતે જ્યારે બે બંધ આપેલા હોય, એમની વચ્ચેનો ખૂણો હોય, ત્યારે ડાયપોલ મોમેન્ટનું આપણી પાસે સૂત્ર છે mu is equal to under root mu one square plus mu two square plus two mu one mu two cos theta. તો ચલો, એ તો આપી દીધું છે 1.5 ક્લોરોબેન્ઝિનનું તો આપી દીધું છે કે સીસીએલ બોન્ડ હોય તો એની કેટલી? 1.5. તો અહીંયા 1.5નો વર્ગ વત્તા 1.5નો વર્ગ વત્તા 2 ગુણ્યા 1.5 ગુણ્યા 1.5 અને કોસ 120, 120. તો જોજો, હવે આ તો જેમ છે એમ જ રહેવા દો, 1.5નો વર્ગ વત્તા 1.5નો વર્ગ વત્તા, ચલો અહીંયા જો 2 ગુણ્યા આ 1.5 1.5, એટલે આપણે કહીશું કે 1.5નો વર્ગ cos 120 minus 1 half, આ બે આ બે ગયા, તો આ કેટલા વધ્યા? માઇનસ 1.5નો વર્ગ. તો માઇનસ 1.5નો વર્ગ અને પ્લસ 1.5નો વર્ગ કેન્સલ, તો ખાલી વધ્યું શું તમારી પાસે? તો કે 1.5નો વર્ગ, વર્ગ વર્ગમૂળ કેન્સલ, જવાબ આવે 1.5 ડીવાય. જવાબ કેટલો આવશે? 1.5 ડીવાય. Simple. Cos 120 minus 1/2 એમને એમ જ તમે જોઈને પણ કંઈ કરી શકો છો, એકદમ ઇઝી સાદુરૂપ છે. સમજ પડે છે મિત્રો? ચાલો, સમજ પડવી જ જોઈએ આમાં. નીચેનામાંથી કોની દ્વિધ્રુવીય ચાક માત્રા શૂન્ય છે? તો હમણાં જ આપણે કીધું શૂન્ય માટે નિયમિત આકાર હોવો જોઈએ. તો આની અંદરથી આપણે જોઈશું તો પીસીએલ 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 વાળા છે, સંકરણની અંદર આપણે જોઈ લઈએ તો અહીંયા જુઓ લોન પેર વાળા આવશે પાછા, તો લોન પેર વગરનું જે છે 5 થવું જોઈએ. અહીંયા ચેક કરીએ આપણે સીમાં, તો ફોસ્ફરસ નાના પાર્ટિકલ પાસે ઐશ્વર્યાની છબી એટલે 5, 5 ને પેલા 3 ને 2 5, 5 ને 5 10 ભાગ્યા 2 એટલે 5, એટલે sp3d તો ખરું, પણ આની અંદર ક્લોરીન જે 3 છે. રેડી? તો ચલો પી 3 ક્લોરીન, એકબીજાના 120 એ છે, તો આને ડાયપોલ મોમેન્ટ તો 0 થઈ ગયું. ઉપર નીચે ફ્લોરિન, માટે આનું મ્યુ is equal to 0. તો જવાબમાં આવશે PCl3 F2, આવશે PCl3 F2, એની ડાયપોલ મોમેન્ટ શૂન્ય થશે. ઓકે, ક્લિયર થઈ ગયું તમારું આ વસ્તુ. ચાલો હવે આપણે નેક્સ્ટ, XeF2 જેવી કોણ સમાન સંરચના ધરાવે? XeF2 એટલે 8 ને 2 10 ભાગ્યા 2 5, sp3d સંકરણ અને લોન પેર આવેલો જવાબ -2, 3 લોન પેર હોવું જોઈએ. તો ICl2- check કરીએ પહેલા. 7 હેલોજન મોનોવેલેન્ટ, એના 2 વત્તા 1 ભાગ્યા 2, જવાબ 5. સંકરણ તો સેમ જ આવી એના જેવું, sp3d sp3d, lone pair, lone pair આવેલો જવાબ 5 માઇનસ એમાં 2, લોન પેર પણ સમાન આવી રહ્યું છે, એટલે ICl2-. સંકરણ સમાન, લોન પેર સમાન, તો પછી એની સંરચના સમાન હશે. તમારે એટલું જ તો જોવાનું છે, બાકી એના જોવાની જરૂર નથી. અહીંથી જ મળી ગયો છે તમને આન્સર. ક્લિયર? શેમાં દ્વિધ્રુવીય પ્રેરિત દ્વિધ્રુવીય? હા, દ્વિધ્રુવીય પ્રેરિત દ્વિધ્રુવીય. જો મિત્રો, લંડન બળ શેમાં હોય? તો લંડન બળ અધ્રુવીયમાં હોય. જેમ કે અધ્રુવીય જે છે હિલિયમ હિલિયમ, અધ્રુવીય અધ્રુવીય છે, બરાબર? બંને તેમાં લંડન બળ જોવા મળે છે. પછી HCl અને HCl હોય તેમાં દ્વિધ્રુવીય દ્વિધ્રુવીય, પણ એક ધ્રુવીય હોય અને એક અધ્રુવીય હોય, એક ધ્રુવીય હોય અને એક અધ્રુવીય હોય, તો જ્યારે ધ્રુવીય છે એની સંગની અંદર અધ્રુવીય આવશે એટલે એનામાં લક્ષણ પ્રેરિત થશે. એટલે કઈ રીતનું? કોઈ સારો છોકરો હોય એના સંપર્કમાં તમે આવશો તો તમે પણ સારા થશો, એના વિચાર તમારામાં આવશે, એટલે તમે એનામાંથી શું લીધી? પ્રેરણા, એટલે તમે એનાથી પ્રેરિત થાઓ છો, એવું થયું ને? તો સેમ અહીંયા એવું વસ્તુ હોય કે ભાઈ ચાલો દ્વિધ્રુવીય, તો દ્વિધ્રુવીય કોણ છે આની અંદર? તો દ્વિધ્રુવીય અને પ્રેરિત દ્વિધ્રુવીય, એટલે પ્રેરિત દ્વિધ્રુવીય એટલે પહેલા એ અધ્રુવીય હોવો જોઈએ. તો આપણે એવું જોડકું શોધવાનું છે કે દ્વિધ્રુવીય હોય અને અધ્રુવીય હોય, દ્વિધ્રુવીય અને અધ્રુવીય, અધ્રુવીય અધ્રુવીય નહીં ચાલે, આ દ્વિધ્રુવીય અધ્રુવીય. આવી ગયો આન્સર કે H plus Cl minus એ કેવા છે? દ્વિધ્રુવીય. HE કેવો છે? અધ્રુવીય છે, પણ જ્યારે એના સંપર્કમાં આવશે એટલે એનામાં એ લક્ષણ પ્રેરિત થાય છે, એટલે નામ આપી દીધું છે દ્વિધ્રુવીય પ્રેરિત દ્વિધ્રુવીય. ક્લિયર?
કોની દ્વિધ્રુવીયતા સૌથી વધારે હશે? કોની દ્વિધ્રુવીયતા સૌથી વધારે હશે? તો ચાલો સાંભળો, દ્વિધ્રુવીયતા જે છે એ ઇલેક્ટ્રોનેગેટિવિટીના ડિફરન્સ પર કામ કરે. જેટલું ઇલેક્ટ્રોનેગેટિવિટીનો ડિફરન્સ વધારે હશે એની દ્વિધ્રુવીયતા વધારે હોય. પણ એક વસ્તુ બીજું બી ધ્યાનમાં રાખવાનું છે કે આની અંદર આપણે હમણાં જોયું, આ તો હમણાં આપણે જોયા એ પ્રમાણે તમને ખ્યાલ છે કે NH3ની દ્વિધ્રુવીયતા NF3 કરતાં પણ વધારે છે. કારણ કે આપણે એનની અંદર નેટ ડાયપોલ મોમેન્ટ જે છે એક જ દિશામાં હોય છે, એટલે સૌથી વધારે દ્વિધ્રુવીય ચાક માત્રા કોનામાં આવશે? NH3માં. કોનામાં આવશે? NH3માં. એટલે શું એ તમને કીધું એ પ્રમાણે કે સૌથી વધારે કોનામાં આવશે? તો કે NH3ની અંદર. ક્લિયર? ડિફરન્સ જે છે એ કેવો હોવો જોઈએ? મેક્સિમમ હોવો જોઈએ ઇલેક્ટ્રોનેગેટિવિટીનો. ચલો હવે આપણે જોઈએ શેમાં સિગ્મા અને પાઈ બંધની સંખ્યા સમાન છે. સિગ્મા અને પાઈ સમાન હોય તો પહેલા લઈએ એક્સી. એક્સી શેમાં આવે? એક્સી 18મો સમૂહ હે ને? અરે કરીનાનો એક્સરે જઈને બોલાઈ ગયો, ઓ my God. એટલે આ કયા નંબર પર આવશે? 8, વેલેન્સી 8 મીન્સ 18મો સમૂહ, વેલેન્સી 8. ગણવાના કે નહીં ગણવાના? નહીં ગણવાના, કારણ કે ઓક્સિજન છે એટલે ભાગ્યા 2. જવાબ 4. 4 જવાબ એટલે સંકરણ sp3 સંકરણ. કયો જવાબ આવ્યો? 4 જવાબ એટલે સંકરણ કયું? sp3. તો એને આ રીતે ગોઠવી દો, ગોઠવાઈ ગયું સમચતુષ્ફલકીય આકાર. રેડી? આમાં લોન પેર નહીં, બધા બોન્ડ પેર છે ઓક્સિજન, તો double bond double bond double double. હવે આના આપણે સિગ્મા ગણો, 1 2 3 4, 4 સિગ્મા 4 પાઈ, સંખ્યા સમાન. પહેલામાં તમને આન્સર મળી જાય છે. ક્લિયર? નીચેનામાંથી કયો બંધ હાઇડ્રોજન બંધ સૌથી વધારે પ્રબળ હોય છે? તો હાઇડ્રોજન બંધ પ્રબળ કોનામાં હોવાનો છે કે ભાઈ જેની વિદ્યુત ઋણતા હાઈએસ્ટ હોય, તો સૌથી હાઈએસ્ટ વિદ્યુત ઋણતા ફ્લોરિનની છે, તો બંને બાજુ ફ્લોરિન વાળો આપણી પાસે એક જ છે, તો આમાં હાઇડ્રોજન બંધ સૌથી વધારે પ્રબળ હોય છે. કોને કારણે? સૌથી વધુ ફ્લોરિનની વિદ્યુત ઋણતાને કારણે. નીચેનામાંથી કઈ આયનીકરણ પ્રક્રિયામાં બંધ ક્રમાંક વધે છે અને ચુંબકીય ગુણધર્મમાં બે આવ્યું, 2 in 1. અત્યાર સુધી જે આપણે જોયા એ પ્રમાણે જોઈ લઈએ તો જો O2માંથી O2 plus, O2 એ માટે વાત કરીએ છીએ, O2 8 2 16, O2 plus એટલે પ્લસ એટલે 15, 16માંથી 15માં જાઓ તો વધે છે, બરાબર? બંધ ક્રમાંક વધવો જોઈએ, તો આયનીકરણ પ્રક્રિયામાં બંધ ક્રમાંક વધે છે. તો 16માંથી તમે 15માં જાઓ છો, બરાબર, એટલે વધે છે. ચાલો વધો, હા વધો. હવે 16 એટલે શું? તો કે અપવાદ. એકચ્યુઅલી 16 એટલે અપવાદ. એમ આપણે શું કીધું હતું કે એકી સંખ્યા હોય તો અનુ, બેકી હોય તો પ્રતિ, પણ 16 આવે તો નહીં. 16માં ઊંધું થાય. તો 16ની અંદર તમારે એ શું ગણવાનું? તો કે એકી જેવું જ ગણવાનું. એટલે 16 જે છે એ અનુ, બરાબર, અને 15 જે છે એ પણ અનુ, તો અનુ અનુ બદલાવો જોઈએ ચુંબકીય ગુણ, તો આ નહીં ચાલે. N2 બી ઓપ્શન વિચારીએ. N2 14, N2 plus 14માંથી 13, એક ઘુમાવ્યો, 14માંથી 13 ઘટે છે, આમાં વધે છે, કેન્સલ. હવે સીમાં 12 માંથી 1 જાય તો 11, 12માંથી 11, 12માંથી 11 ઘટે છે, આપણે વધે છે જોઈએ, તો ડી ઓપ્શન બાકી રહ્યો, તો આન્સર જ આવશે. પણ કેમ આવે એ બી જોઈ લો. NO એટલે 7 અને 8, 15. NO plus, NO plus plus થવું એટલે શું? એક ઇલેક્ટ્રોન દૂર થવું, એટલે 14. 15માંથી 14 વધે છે, ચલો વધ્યા, રેડી. અને બીજું 15 એટલે એકી, એકી એટલે અનુ, બેકી, બેકી એટલે પ્રતિ. તમા બંને શરતનું પાલન થાય છે, માટે જવાબ તમારો આવશે ડી. કયો ઓપ્શન આવશે? ડી. પેલું બહુ કામની વસ્તુ છે, એ દર વખતે આપણે એકને એક જ ટોપિક પરથી તમને સમજાવીએ છીએ કે આ રીતે તમારે વિચારતો જવાનો છે. ક્લિયર? માં નાઇટ્રોજનનું સંકરણ કયો? તો નાઇટ્રોજનનું સંકરણની અંદર આપણે આવું ઓર્ગેનિક ટાઈપનું આવે ત્યારે આપણે હંમેશા શું કરીએ છીએ? EP is equal to BP plus LP. તો નાઇટ્રોજનના બોન્ડ પેર 1, 2 અને 3 બોન્ડ પેર પ્લસ 1 લોન પેર, 3 ને 1 4, 4 એટલે સંકરણ કયો આવે? sp3. તો આમાં સંકરણ આવશે sp3. કયું સંકરણ આવશે? sp3. એકદમ ઇઝી વસ્તુ છે. સંકરણના બે સૂત્રો હતા, એમાંનું આ વાપરવાનું છે. ક્લિયર? ચલો મિત્રો, તો કેવું રહ્યું જે છે અહીંયા આપણે ચેપ્ટર પૂર્ણ થાય છે. Thank you for watching મિત્રો, બેસ્ટ ઓફ લક.